આ તમારો બહુ આવે છે.
અલા જો એ જાદુ બતાવ.
આ પકડાતી ચમ નથી? અલા આ તમારો બહુ આવે ને આગળ ચમ નહીં પકડાતી? હું જવું હમણાં તમારો આવે જોજો. જો જો તું જો મારા તમારો આવ્યો કે નહીં?
અલા મારો આ હેડ પડી ગયો યાર ધમાડો તો.
હવે આવે, હમની આવ્યો, હમની આવે.
અલા ભાગ ભાગ ભાગ. અલા મારો આ પડી ગયો અલા.
હતા અમારી સાઈડ આવ્યો.
અલા હવે આ બાજુ જ જાય આ બાજુ.
If it hadn't been for Cotton Eye Joe, I'd been married long time ago. Where did you come from? Where did you go? Where did you come from, Cotton Eye Joe?
આ તાપ મારે ના કરવો પડે તો સારું, નકર હે ને તાપ જો કરવાની મારી વારી આવી ને તો પથારી ફેરવી જા જવું પડશે.
અલા આ કાહી ના ગઈ કાળી કુએલ.
એમ ના કહેવાય, મોટા હે તાર કરતા.
હે આ કઈ દી આવ્યો ભાણો?
આ જાય હા
આજે ખબર ના એમ ને. હા, અમને દેખાતો નતો.
અલા આમને ઓલાવ ને.
ઈ ગામ ગયો તો.
તેને કરી તમે કરી આવ
જબર ધુમાડો જાય.
ધમાડો તો જાય.
અલા એક બંદુ બેહને એના કા એક ઢોલ ભેગી પાડી દઈશ.
આ તમારો આવે
પછી ગાંડો હોય કે ગમે તે હોય તો મારી તો ખબર છે ને તમને,
શું ખબર?
ગાંડો એના ઘરે
એના ઘરે નહીં, બારે ગાંડો જ રહેશે. નો
બરોબર.
હવે બહુ બોલ નહીં ને.
એટલે એમ કઈ સમજાવ સમજાવ
શું સમજાવું ગાંડો હે? આ એવું ના બોલાય, સમજાવું બસ.
અલા તું બંધ બેહને.
લે
તારા બાએ તાપ નહીં કરો, ઉભો થા છાનો માનો.
બાપનું હું ના થાય ને તારું ઘર અહીંયા જતો જાવ પણ રાધનપુર પણ
હવે તું સીધો બેસી જા, નકા ઘર ભેગી નો થઈ ગયા.
નથી થવાનું. જા તારે થાતું કરી લીધી જા.
અલા એ નાના છોકરાને શું પડાપૂછ કરેલો હેઠો બે ને.
હેઠો બે એટલે નાના છોકરા મને બોલી જાય ખબર પડતી.
અલા બે ત્રણ દાડા રાવતો ચમ નથી દેખાતો?
એને મામા ઘરે લોટ રોટલા ટોલા તોડવા ગયો ખાવા ભૂખડ
હું સમજી ગયો. મને કહેતો તો બાજરી લોટ થઈ ગયો હાલો, એટલે ગયો.
તો એ ખબર પડી જાય ને.
એ તું આ કરને.
પતિ કઈ જાને કે આ મને મારશે.
હવે અંદર કાં કે ના કે પછી
મારો ભૂલી મારો ભૂલી ગયો લાગે. ને પેલા બહુ મારતો, હમણાં એક વાર વચમાં આવ્યો તો ખબર હે,
એ મારે ને મારે જ છે ને. હા, મેં મારવાનું બંધ કર્યું ને.
મારવાનું બંધ કર્યું લાગે.
યુટ્યુબનું મારી કોઈ તારું નામ ના લે અને હું કોણ ઊભો રહું તો ઊભો ના રહેવાનો મેં કાના ખાલે આંખ મારે ને એટલે ઊભો રહી જાજો.
અલ્લા
તારી તારી તારી
આ ના મરાય, ના મરાય, ના મરાય, મોટા હે.
અલ્લા રેવા દે, રે ને ભાઈ.
તારી
અલા ના મરાય, ના મરાય, આ ના
તારી.
ના મરાય.
અલા નાનું છોકરો અમન મારી ગયા તું.
આય ના ના, તું હરખો રે, હરખો રે, હરખો રે, હરખો રે બટી, હરખો રે બટી, હરખો રે. ટાઢો પડ બટી, ટાઢો પડ બટી, તું ટાઢો પડે. હવે તું થઈ જા, હવે તું હેઠો હેઠો બેસી જા બટી, હેઠો બેસી જા.
સ્થિર. આમાં નીકળવું પડશે ને, તોડી નાખવાનો હે ગોડો. કેમ સારું હે ભાઈ?
એ ગાડો કેમ કે
એટલે બધા નહીં કીધું
ઈ આપણે જબરો એટલે જેમ તેમ ના બચે.
તમે પકડવા આવ્યો, પકડવા ના આવતા.
પકડવા નહીં આયેલા, અહીંયા તમારો આવે
વાહ વાહ, કેના લઈને હું મારી ભાગું જો ખાલી હવે તું ખાલી જો ગોડો હોય તો તારા ઘરનો.
એટલે ગાડો મારા ઘરનો.
તો અમે હું કાંઈ બોલ્યો?
ઓ ઘણું. ના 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 ના, અહીંયા તાપે બે,
હું બોલ્યા મારે અહીંયા બેસવું પડશે.
અહીંયા બેસી જાય. કોઈ લાકડા નહીં, કોઈ લાકડા લઈ આવ.
હવે આ હે ને મારે ઓલા મારે હે ને પરખાના કાન ભરવા પડશે. તે કોઈ કેમ કીધું ભાઈ?
ઓય
એ બટી ના માર.
ઓય
હું મોટાની મર્યાદા કરું, પાઘડી ના પડાય, મોટાની પાઘડી ના પડાય, એની આન છો.
ઓય ઓય ઓય, આ તારી આ છોડ દેજે,
હા,
એટલે
છોડ દેજે, નકર બહુ બુરું થશે. છોડ દેજે, કીધું તું બહુ બુરું થશે, કીધું તું બહુ બુરું થશે, છોડ દેજે. ઉવે
એમ તો પછી જેમ તેમ ના સમજ્યો.
એ મને શું કામ મારે? અલા તું એને અહીંયા જા ને ઉપર ને ઉપર.
એ તું ચૂપ થઈ જા, ચૂપ થઈ જા ભાઈ.
તે મને શું કામ મારે?
તે મારા છોકરા મારા ભાગલા માર્યો એટલે
ઓય મારે મારે
એ જાની જામી એ એ એ શાંત શાંત પડી જાઓ.
મારો બાબા મારે મારો બાબા મારે મારે મારા મામા
પડ્યા.
મામાના ભાણા,
આ આગમાં પડશો, હરખારો.
આગની વહુ ના થાય તો મને મને તો મારે
માર મામન મારે, માર મામન મારે, માર મામન મારે તારી.
મને તો મારે છે.
ઓય
અરે મામાની વહુ બે ભાંડી ગયો. આમાં ઢોળવું પડશે.
જોડા મામા મારે.
આ જોડ ને
ઓય, ભાગી ગયો, ભાગી ગયો, પકડ. ઓય, તારી તારી ઓલે
બે ભાંડી કે માર નાખ.
તારી.
આ કાન રે ને એ મારે પરખાને ભરવા પડશે.
આ વળી કેમ એમ થાય શિખર? હા, આ એક તો હા તો એને પ્રેક્ટિસ કરવાની હે પૂરી આર્મીની અને જવાનું ફૌજીમાં ભરતી થવા. આમ જો હે ને ફૌજીમાં સેટ ના થવું ને તો કાયદેસર ઝઘડામાં સેટ થવાનું જ છે. એટલે હે ફૌજીમાં સેટ નથી થવું અત્યારે તો તું કે આમાં સેટ થઈ ગયું વરો.
ફૌજમાં સેટ થવું હે? ફૌજીમાં તો એક એપ્લિકેશનની લિંક મારામાં આવી હતી.
હા,
જો તમે નાના છોકરાને મારી શકો ને,
હમ
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તમારે ફૌજીમાં જવું હે ને?
ફૌજીમાં ને જવું હોય, ફૌજીમાં જવું હોય ને બધું હોય કોકાય
વધવું નહીં.
તો
ફૌજીમાં જવા માટે ઓલો ગાર્ડન કોકને મારવો પડે. ગાર્ડન આપણે માર્યા ને,
આપણા ગામમાં કોઈ ગાંડો હે જ નહીં.
ઓલો ગાંડો આવ્યો હે.
કયો
ગાંડો
કયો ગાંડો? પણ ગાંડા નામ તો હોવું જોઈએ ને વળી.
ગાર્ડન નામ છે કે શું હતું હું ભૂલી ગયો. શું નામ હતું હું ભૂલી ગયો. ભરે ગયો, યાદ કરું છું. નામ શું હતું? એ આવી ગયું.
શું શું
તમે પણ ગાર્ડન મારી નાખો ને, એ એપ્લિકેશનમાં હું તમારું ફોર્મ ભરી દઈશ મફત.
હા, ફોર્મ ભરી દેજો હોય તો મફતમાં.
હમ
ના, આપણે એમાં ન ભરવું, આપણે ચૂંટણીમાં ભરવું.
ચૂંટણી તમે ના લડી શકો હો, હું કહું એ જ.
હા હા, આપણે
તમારે મિલિટરીમાં જવું હોય ને,
આપણે આગેવાન જાય ને એ બે ત્રણ જાડે દેખાતા હતા, ચીચમ કાં જ્યાં?
જાણકો અહીંયા મામાને ઘર તો
હા, ના રાવતોજી નહીં, ઓલા આગેવાન
હું એ જે ગયો હે.
કયા?
એ આગેવાન હોય તો એના ઘરનો મોટો ટોંકા રહીને જ વાત કરું. એ ગયો ને મામાને ઘરે, એ ને ઓલો ટેણકો શું કહેવાય આગેવાન, આગેવાનની ખબર નહીં પણ એ ગાર્ડન તમે મારશો ને એટલે હું ટાપ કરે રો ઓલી ઓડી હે ને એ બાજુમાં ગાડી પડી હોય ને, હું એ ગાડી હોય ને હું એ તારી વખત ને એ અહીંયા કને હે ને એ અહીંયા કને ટાપ કરી રહે અત્યારે.
ઓલો કેટલા દાડે આવશે? હા હા, કઈ આ ઓલો કેબિન પડી હોય ને મોટો, અને ધોળારી ગાડી પડી હોય હે બે. હા, તો ચાપ કરતા હોય કરવા દે ને, મને શું લેવાનું છે?
તારે મિલિટરીમાં નથી જવું?
મારે મિલિટરી જવું હે પણ એના માટે તાર ફોન તો ભર દે બુડા.
તો જા જા, ગાર્ડન મારી ફોર્મ ફોર્મ ભર દઉં હું તને, પૈસા આવશે, પેલા જ પેમેન્ટ આવશે તારે બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા શું કરે, ત્રણ લાખ જોતા હે મારે. જેમ કે એને જો બારો બારો મારે મારે બે લાખ
ભરી હું પેમેન્ટ ચેક કરું. ઉભો પેમેન્ટ પાંચ લાખ પાંચ લાખ પાંચ લાખ પાંચ લાખ પાંચ લાખ તાર દુકાને બની જાય.
પાંચ લાખ. હા, કેમ મારવાનું?
એ ગાર્ડન મારીને ફોર્મ ભરવાનું. જા જા ગાડો એની બસ આવે કરે, જા જા હટ જા.
હા
હું અહીંયા હુકો હું હો.
હા, કયો લાલભાન ભાણો?
જા જા. એવું એ લાલ ભલ ભાણો. આને તો મેં મૂર્ખો બનાવી દીધો, પણ હવે જો લાલ ભલ ભાણો કેવો કૂટે ને.
મારો તો જબર નહીં એલા. આ કેનો ફોન આવ્યો? હલો, હા, ભાણાની બસ આવી ગઈ? આયા આયા પાત્ર દેવા આયા, બસ તો આવી ગઈ છે. અહીંયા ભાણા.
ઓહો હો હો, લાલભા,
તાપ તાપર.
તમારા ભાણાએ બહુ ત્રાસ માર્યો છે, મને ખબર હે. માં જવાનું હોય પોરીમાં, પેલા કામ પતાવીને જવાનું હોય, એમને જવાનું નથી. હવે તાર મારો નહીં, તાર જવાનું, તાર જવાનું. એટલે આ તારી આ કેમ લઈને જાય રા? એ તો જવા દે, જવા દે, બાકી વળતો આવશે લાલભા. એને કૂટ્યો કૂટ્યો કૂટ્યો, બાકી નહીં મેલું. મારું નામ પરખો છે.
આ મારું પાંચસો પાટણ. હા.